કરી ચાલુ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અમે આ જો બધા અમારા ભાઈબંધો, આ ભાઈ રાહુલભાઈ, નાગજીભાઈ, પછી આ શું નામ ભાઈ રોહિતભાઈ, આરા સંજયભાઈ, બધા શૂટિંગ કરવા હેડ્યા છીએ. મારે માની જોગન તો આ વિડીયો બનાવવાનો છે. અને એમાંય પાછા રોમાપીરના મંદિર, એટલે આગળ જઈને તમને મંદિરે બતાવીએ, અમે કઈ રીતે વિડીયો શૂટિંગ કરીએ છીએ એ પણ બતાવીએ. આ વિડીયો પૂરેપૂરો જોજો પાછા.
ચેનલનું નામ ચેનલનું નામ બોલજે હિન્દી.
અને આ વિડીયો તમારે જોવો હોય તો જે અમે હિન્દી ફિલ્મી સ્ટાઇલ યુટ્યુબ, એમાં અમારો હિન્દીમાં વિડીયો આવશે. અને આ જે હું હાલ વિડીયો ઉતારી રહ્યો છું એ alkesh Sundhiya vlogs, એમાં તમે અચૂકથી જોજો પાછા. લ્યો હાલો તણ આપણે સીધા રામાપીર મંદિર દબાઈ જાઓ સબ ભાઈ આપણે હાડો.
અને
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રામાપીર ટેમ્પલ, ગ્રામ જંત્રાલ. અમારા મિત્રો પણ સાથે છે. તમને જો રામાપીરનું મંદિર, એ મંદિરનો ગેટ, હા હા,
મંદિર પેલા મંદિર બતાવી દે,
આ બાજુ પાણીની ટોકી પણ છે.
મંદિર બતાવી દે.
જો તમે સીધો મંદિર.
ધજા એટલે લાઈન છે અલગ
હા હા હા, મારી માની છોકન કોઈ રામાપીરના મંદિર હું ધધાવો છું.
હાલો
જો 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 જો, હા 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 હા
લોબુ કર કે એટલે નજીકથી આવે છે. હા એમ,
હા હા, તો બધા મિત્રો અમારે વિડીયો શૂટિંગ કરવા પહોંચીએ ગયા છે.
હા એમ. આ ધજા લઈ લે ખાલી.
જો તમને ધજાઓ બતાવો રામાપીરની. આ પાછળનો ગેટ
એ કારો આજે.
જો મિત્રો, ધજાઓ તમને રામાપીરનો દર્શન પણ કરાવી દો. અમારું હિન્દી ફિલ્મી સ્ટાઇલ ગ્રુપ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ફાઇનલી અમે આવી ગયા છીએ રામાપીરના મંદિર, ગામ જંત્રાલ, અને હિન્દી ફિલ્મી સ્ટાઇલ ગ્રુપના તમામ મિત્રો પણ અહીં આવી ગયા છે. તેમને બતાવો અને તેમની ઓળખ પણ કરાવો. ગુજરાતી સિંગર એવા આદિત્યભાઈ, Hindi film style group of hero Sanjaybhai, Rahulbhai, સુંઢિયોવાળા રોહિતભાઈ, અને આ જંત્રાલના ભાઈ છે પણ મને નામ નહીં આવડતું, લગભગ નિમેશ જ છે.
હા ગાઈસ, share કરજો, લાઈક કરજો અને subscribe કરજો.
અને અમારા કેમેરા જે હાલ શૂટિંગ કરી રહ્યા છે એ નાગજીભાઈ. તો ચલો મિત્રો, આપણે રામાપીરનો દર્શન કરીએ. ઢંટણાન.
હવે જો કરી.
જય બાપા ધણી. જો ભાઈ, આ રોમાપીરના ઘોડા. એટલે એ તમે આ કહો, આ બાજુ પણ એક બીજો ઘોડો છે. આ બાજુ લાવો ભાઈ કેમેરો. જય બાપા ધણી, જય બાપા ધણી, જય રોમાપીર. આ બાજુ આવો. આ બાજુ તમે રોમાપીરના દર્શન પણ કરી શકો છો. कैमरामैन तुम हमारे पास आ जाओ. દાંતણા જો ભાઈ, આ બે બાજુ બે બેલ. આ રોમાપીરના તમને જો. હા હા, મારે માની છોકરા હું મંદિર છે ભાઈ, પણ એક લોચો વાગી છે મારો દિવસ તાળું સાહેબ. પછી અને બીજું અમારા જે ગુજરાતી સિંગર આદિત્યભાઈ અહીંયા હાજર છે, તો રામાપીરની એક લીટી અમારી બધાની ફરમાઈશ છે તો પૂરી કરાવી દઈએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો અચૂકથી જોજો. ટાણ અમારા આદિત્યભાઈ અમારા બધાની ફરમાઈશ પૂરી કરશે અને રામાપીરના બે લીટીમાં સરસ મજાનું ગીત ગાશે. જય રામાપીર.
હે રણુજા મોટો છે દરબાર, એ બેઠ્યો મારો ગરીબની સરકાર.
હા,
એ રોમા તું છે માને બાપ, એક તારો છે આધાર.
હા હા, મોજ મોજ.
હે રણુજા, એ રણુજા, હે રણુજા મોટો છે દરબાર, બેઠ્યો મારો મારવાડનો મુભી રોણો સરકાર.
હે રણુજા મોટો છે દરબાર, બેઠો મારો.
ભાઈ ભાઈ, મોજ મોજ કરાવી દીધી હો વાલા.
સબસ્ક્રાઇબ જરૂરથી કરજો મિત્રો.
કેસ alkesh Sundhiya vlogs નો અમરિયો નિશાન રાખજે ના. એ અલ્કેશ મારી બહુચર જોન, alkesh Sundhiya vlogs ની જોન ચડતી વેળા ન કળા રાખજે ના.
બાપો બાપો,
કોઈ દાડો સંજય ભાઈ કેસ રર ચડતી વેળા ના પળઈની હોળ ન સંભાળ રાખજે ના.
હા, ખમા ખમા.
એ રોહિત મારી મર્દોની વાજેણાઓ ના.
જય બાપા ધણી.
મારશી.
દૂધ લઈ આવો, ખોટ લઈ આવો.
ગૌટી મેલો.
રહોળ જૂના હારો ગૌતી મીકલો, વાઘ બકરી ચાનંગ ખાઓ, ર ર ગૌરી ગાયો નો ના ઘોડિયો ભેંસ્યો નો દૂધ રેડાવો.
ખમણ ખાવું લે મને ખમણ કા કહીએ.
કેસ
રોહિતભાઈ ખમણ ખાવું.
બધાવણ ચાલશે પણ ચાવણ ચાલશે નહીં.
ઘા.
લા લા રે.
बोल दे. हाँ हम्म और वो तुम्हारे भाई में कुछ और भी था, वो तुम्हारे में नहीं है. हाँ
ચાલુ.
ये लो ये लो ये लो, कोई बात नहीं, तो काफी ले
આ તો ગાવડી ના
ये लो ये लो ये लो, कोई बात नहीं.
નહીં
તમે ભરો એ કા ઈરે ઉતાર દે તાર પેલા હેડો. શું કેવું?
કરી યાર, ડખા કરી દીધા મને તો.
આમ જો ખાલી વીડિયો આવ્યો.
શૂટિંગની મોજ કે હું હતો હતો હોય તું શું કરતો કરતો આવ્યો હતો.
ભલે એ તો થોડી કોમન વસ્તુ, કોઈ કોઈ બધી જોઈ
સંજય,
આ લાકડું જોઈ લાય
ના દોર્યું કેવું.
તારા એના આવું જોઈ ત્યાં મગલા
બા, લાકડું જોઈ લાય પાછા.
કોમન વસ્તુ, કોમન વસ્તુ
તને તો ખબર ને એના
બધી કોમન જ છે, ઉતારી લ્યો.
એના એમાં
એ સરખા પાડ.
ઓ ક્યા
હલકા અમુ નેતા નાખતો ને એવી નાખી નાખી પાછી
અલે અરે
સામાન ના ધરાવે એટલે તમારું જ પેલું જો ખાલી
એ આ જબરદસ્ત બને ગયું લાય મસાલા વાળી.
આવો જતો. તો પચાસ રૂપિયા મંગાવી કમાની પચાસ રૂપિયા.
એક એક દેખું કોણ ભાગ મને આમ મેલજે છે.
ચાર ભાગ કરવાનો.
ટેમ્પો દઈએ જો.
ચંગ ચંગ જુગરંગ ચંગ
હોય તો બધા ઉલટી ગયા ગેમ.
ઓય તું લઈ જા ના રે રબર.
ડી ચંગ
અરે રબર લઈ ગયું.
તો ચીજ બડી હે મસ્ત મસ્ત.
એ પેલો થેલો ને એનું લઈ લેજે ને.
આહા.
એ બરી
એ રોહિત, ઉભો તો જાય
જે પેલામાં જો ના લેતા તાર તો હું તે ઉતારી જ ગયો.
રોહિત, ઉભો તો જાય. હા, લેજે ભાઈ, આજુ લેજે જગા.
અને બીજું, આ અમારા મેન કેમેરામેન, બરાબર, એ હમણાં આયા નતા, થોડા લેટ પડી ગયા હતા કોઈ કારણોસર, એટલે હમણાં જ આવ્યા છે
લાકડું
આ એડિટર નું લેજે તે.
મયુરભાઈ ઠાકોર
પેલા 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 રોહિત
એડિટર. અને હા, બીજી વાત, આ જો અમાર મેન એડિટર રોહિતભાઈ ચેવો લપણો હતો જોજો તમે.
એ આકારે માં તારે.
આ હા હા, સમસેલા પહેરાય, સમસેલા, અલ્યા સસમા લે.
ચશ્મા.
હા,
એટલે આપણે આપણે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો.
મારો ભરવાનો.
અને હવે ફાઇનલી અમારું શૂટિંગ અહીંયા લગભગ પતી જ ગયું છે અને હવે બધા મિત્રો અમે હવે ઘરે નીકળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય. અને બીજું કે આ વિડીયો તમને જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો. જય માતાજી.
જય માતાજી.